ભરૂચના વલણ ગામ ખાતેથી ક્રૂરતાપૂર્વક ભેંસ કોઈપણ જાતના પાણી કે ખોરાકની વ્યવસ્થા વગર ખીચોખીચ ભરી લઈને જવામાં આવી રહી હોવાની ચોક્કસ માહિતી જીવાદોરી પ્રેમી આશિષ સોની એના મિત્રને મળતા તેઓ ભેંસને મુક્ત કરાવવા માટે પીછો શરૂ કર્યો હતો અને આ અંગે 100 નંબર પર જાણ કરતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પણ એક્ટિવ થઈ રાજપીપળા ચોકડી વર્ષા હોટલ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન જીવાદોરી પ્રેમી અને પોલીસ માહિતી આધારિત ટ્રક આવતા તેને રોકી હતી અને તલાશી લેતા બંને ટ્રકમાં ખીચોખીચ ક્રૂરતાપૂર્વક બાંધેલી 27 ભેંસો નજરે પડી હતી. પોલીસે ટ્રક ચાલક જીસાન મંસૂરી, ક્લીનર ઇમરાન જમાદાર, બીજા ટ્રકનો ચાલક આરીફ શેખ અને આબિદ સુલ શેખની પૂછપરછ કરી. આરોપી પાસે પશુની હેરફેર માટે કોઈ પણ કાયદેસરના દસ્તાવેજ મળ્યા ન હતા. પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી રૂપિયા 2.70 લાખની કિંમતની 27 ભેંસો અને 14 લાખની બે ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 16.70 લાખના મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
આશિષ સોની.
સવારે ઘટના શું બની હતી ભાઈ?
ઘટના આવી બધી બની હતી કે વલણ ગામથી એક આમ નાગરિકમાં મને ઇન્ફોર્મેશન આપી હતી કે એકના ઉપર એક ભેંસો ભરી હતી અનલીગલ તરીકેથી, જેનાથી પશુઓને નુકસાન થાય એ રીતે વલણ ગામથી અને ધુલિયા ગામ મહારાષ્ટ્ર જવાની હતી.
કેટલી ભેંસો હતી અંદાજે?
એમાં ટોટલ અમે બે ટ્રક પકડી છે. એક ટ્રકમાં 14 જેવી ભેંસો છે અને એક ટ્રકમાં 13 જેવી.
આ વિશે તમે પોલીસને માહિતગાર કર્યા છે?
હા, કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો અમે. પછી પોલીસના જવાને નીડર થઈને અમારો સાથ આપ્યો ને ગાડી અહીંયા લઈને આવ્યા.
અત્યારે તમે કઈ જગ્યાએ ગાડી જમા કરાવી છે?
અત્યારે પ્રતિન ચોકડી અમે ગાડી જમા કરાવી છે.